સ્વામી મહારાજની 110મી પુણ્યતિથિ છે અને એ પ્રસંગે અહીંયા સવારથી અભિષેકનો કાર્યક્રમ હોય છે. ત્યારબાદ 10 વાગે અહીંયા પાલખી નીકળે છે અને પાલખી દત્ત મંદિરમાંથી થઈને સમાધિ મંદિરમાં જશે. સમાધિ મંદિરમાંથી ભંડારામાં એ પાલખી જે છે એનો ત્યાં પૂર્ણાહુતિ થાય છે અને ઉપર ત્યાં સ્વામીજીની સમ આરાધના થાય છે. એટલે કે આરાધના એ ખાસ ધાર્મિક કાર્યક્રમ હોય છે જે પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવે છે. અને આ પ્રસંગે ભારતની અંદરથી અનેક આવા દત્ત ભક્તો આવે છે, જે ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાંથી, કર્ણાટકમાંથી, મધ્યપ્રદેશમાંથી, આવા અનેક જગ્યાએથી ભક્તો આવે છે અને આ ઉત્સવની અંદર ભાગ લે છે. અને એવી જ રીતે સાંજે પણ અહીંયાની આ પાલખી નીકળે છે અને પાછી એ નર્મદા કિનારે લઈ જવામાં આવે છે. ત્યાં સ્વામીજીને આ જળનું, નર્મદાજીને જળનું પ્રોક્ષણ કરવામાં આવે છે અને એવી રીતે સાંજે પાછી દત્તજી એ મહારાષ્ટ્રની અંદર 1854ની અંદર એમનો જન્મ થયો, પણ આપણા નર્મદા જિલ્લાની અંદર ગરુડેશ્વર ખાતે 1914ની અંદર સ્વામીજીએ સમાધિ લીધી. અને સ્વામીજી એ સાક્ષાત દત્ત અવતારી હતા અને એમને જ્યારે અહીંયા ગરુડેશ્વર ખાતે આવ્યા ત્યારે 13 મહિના સુધી અહીંયા રહ્યા અને એમને ભારતની અંદર ભ્રમણ કરીને 23 ચાતુર્માસ પૂર્ણ કર્યા. અને છેલ્લા ચાતુર્માસમાં એમને દત્તપ્રભુનો એવો આદેશ થયો કે અહીંયા તમારે ગરુડેશ્વરની અંદર સમાધિ લેવાની છે અને અહીંયા એમણે એમની લીલા સમાપ્ત કરી. અને એવી રીતે આજે આ સ્થળ 110 વર્ષ થઈ ગયા અને એટલું જાગૃત સ્થાન છે કે અહીંયા ભારતભરના દરેક ભક્તો એ કોઈ પણ જગ્યાના હોય એ અહીંયા ભારતની અંદરથી અહીંયા દર્શન માટે આવે છે. અને આપ સૌ જાણો જ છો કે અહીંયા ગુજરાતની અંદર બાપજી એટલે રંગઅવધૂત મહારાજ જે છે એ ઘણાને ખબર નહીં હોય, પણ એ પણ સ્વામી મહારાજના પરમ પૂજ્ય પરમહંસ પરિવ્રાજકાચાર્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના જ શિષ્ય છે. અને એમના બહુ જ ઓછા આખા ભારતની અંદર શિષ્યો છે, એમાંના એક એ આપણા બાપજી પણ છે નારેશ્વરની અંદર. અને ત્યાં પણ એવી રીતે ભક્તો જાય છે. બાપજી જ્યારે હતા ત્યારે પણ એમણે કહેલું કે ભાઈ, સૌથી પહેલાં તમે મારા દર્શન કરવા આવો એ પહેલાં મારા ગુરુના દર્શન ગરુડેશ્વર ખાતે કરવાના અને પછી જ નારેશ્વરની અંદર આવવાનું.
આપનો પરિચય?
હું નીતિન દેશપાંડે, અહીંયા ગરુડેશ્વર દત્ત સંસ્થાન.